નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓ, હવે આવ્યો ટ્યુશન ક્લાસીસનો નવો કાયદો, જાણી લો મિત્રો, નહીતર થશે 30,000 રૂપિયાનો દંડ અને 20 વર્ષની કડક સજા. સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ. સીએમ પટેલનો રાતોરાત નિર્ણય અને શિક્ષણ મંત્રીએ કરી મહત્વની જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીની શુભેચ્છા અને ગાંધી જયંતિને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. સમગ્ર દેશમાં આજે વિજયાદશમીનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. PM_Modi એ કહ્યું કે વિજયાદશમી અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે. તેમણે એવી કામના વ્યક્ત કરી છે કે આ પાવન અવસર પર દરેકને સાહસ, બુદ્ધિ અને ભક્તિના માર્ગે આગળ વધવાની પ્રેરણા મળે. દેશભરમાં તેના પરિવારજનોને PM_Modi એ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારબાદ આજે મહાત્મા ગાંધીનો જન્મદિવસ 2 ઓક્ટોબરના રોજ સમગ્ર વિશ્વમાં ગાંધી જયંતિ ઉજવવામાં આવે છે. મોહનદાસ કરમચંદ ગાંધી, કે જેમને મહાત્મા ગાંધી અથવા પ્રેમથી બાપુ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમને આ દિવસે અહિંસા અને સત્યના તેમના અવિભાજ્ય સંદેશ માટે યાદ કરવામાં આવે છે. આજે આપણે બાપુની 156મી જન્મજયંતિ ઉજવીશું. ભારતમાં ગાંધી જયંતિ એ રાષ્ટ્રીય રજા છે આંતરરાષ્ટ્રીય સ્તરે અને તે આંતરરાષ્ટ્રીય હિંસા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ તમને જણાવી દઈએ કે આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જયંતિ છે. બાપુએ અહિંસાને પોતાનું મુખ્ય હથિયાર બનાવીને દેશને ગુલામીમાંથી મુક્ત કરાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમણે ક્યારેય સત્તા કે વેપારના શોષણનો સાથ આપ્યો નથી. ગાંધીજીએ ધર્મ, રંગ, જાતિ કે લિંગ આધારિત ભેદભાવને હંમેશા વિરોધ કર્યો છે. તેમની કથની અને કરણીમાં અહિંસક માર્ગ જ પ્રબળ રહ્યો છે, જેનાથી તેમણે સમગ્ર વિશ્વને શાંતિનો સંદેશ આપ્યો છે. એટલું જ નહીં મિત્રો, આજે સાબરમતી આશ્રમમાં પ્રાર્થના સભા યોજાઈ. આજે ગાંધી જયંતિ છે, જેની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવી રહી છે. ગાંધી જયંતિ નિમિત્તે અમદાવાદમાં આવેલા સાબરમતી આશ્રમ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત મહાત્મા ગાંધીજીના પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને કહીએ તેનાથી કરવામાં આવી હતી, જે બાળકો અને યુવાનો દ્વારા ગાવામાં આવ્યું હતું.
હવે સૌપ્રથમ વખત ભારતીય ચલણ પર ભારત માતાના દર્શન. આરએસએસના શતાબ્દી સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા 100નો સ્મૃતિ સિક્કો અને ટપાલ ટિકિટ જાહેર કર્યા છે. PM_Modi એ કહ્યું કે આ સિક્કાની બીજી બાજુ સિંહ સાથે વરદ મુદ્રામાં ભારત માતાની ભવ્ય છબી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારતીય ચલણ પર પહેલીવાર ભારત માતા દેખાયા છે. PM_Modi આરએસએસના સ્વયંસેવકોના રાષ્ટ્ર અને સમાજ સેવાના યોગદાનને બિરદાવ્યા હતા. હવે ગુજરાતમાં સ્પર્ધાત્મક તૈયારી કરતા વ્યક્તિઓ માટે આવ્યા મહત્વના સમાચાર. હવે શિક્ષણ વિભાગમાં સૌથી વધુ 94,353ની ભરતી થશે. કૃષિ વિભાગમાં 3822 તો પંચાયત વિભાગમાં 15,513ની ભરતી થશે. મહેસૂલ વિભાગમાં 4909 તો માર્ગ અને મકાન વિભાગમાં 2366 જેટલી ભરતી થશે. રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગમાં 956 અને શહેરી વિકાસ વિભાગમાં 1006 જેટલી ભરતી થશે. ગૃહ વિભાગની વાત કરીએ મિત્રો તો 43,389 અને શ્રમ અને રોજગાર વિભાગમાં 3781 જેટલી ભરતી કરવામાં આવશે. આમ ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં 625 તો વન અને પર્યાવરણ વિભાગમાં 2257 જેટલી ભરતી થશે. સામાન્ય વહીવટ વિભાગમાં 1320, જ્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં 11,612 જેટલી ભરતી થશે. માહિતી અને પ્રસારણ વિભાગમાં 271 ભરતી થશે તો કાયદા વિભાગમાં 278 અને નાણાં વિભાગમાં 3407 જેટલી ભરતી કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટને લઈને આવ્યા મોટા સમાચાર. ડાંગના 14 છાત્રાલયના 30 જેટલા કર્મચારીએ ગુજરાત હાઈકોર્ટમાં 3 અરજીઓ દાખલ કરી હતી. તેઓના પગાર છેલ્લા 18 મહિનાથી થયો ન હતો. આ મામલે હાઈકોર્ટે નારાજગી દર્શાવી અને કહ્યું કે આપણે 21મી સદીમાં રહીએ છીએ, 13 અને 14મી સદીના સામંતવાદમાં છીએ. મંગળવાર સુધીમાં કર્મચારીના ખાતામાં પગાર જમા થઈ જવો જોઈએ, નહીતર જવાબદાર અધિકારીઓને કોર્ટ સમક્ષ બોલાવવામાં આવશે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને અમદાવાદના કુબેરનગરમાં આવેલી ભગવતી સ્કૂલની માન્યતા ગુજરાત શિક્ષણ બોર્ડની કારોબારી સમિતિએ રદ કરી દીધી છે. લઘુમતી સંસ્થા તરીકેના નિયમોનો દુરુપયોગ કરી લાભોનો ગેરફાયદો ઉઠાવવાનો આરોપ સામે આ પગલું લેવાયું છે. સ્કૂલમાં રિપીટર વિદ્યાર્થીઓને રેગ્યુલર તરીકે પ્રવેશ અને વિદ્યાર્થીઓની ખોટી સંખ્યા દર્શાવીને શિક્ષકોની ભરતીમાં ઘટસ્ફોટ બહાર પાડ્યો છે. આનાથી વિદ્યાર્થીઓ અને અભિભાવકોમાં અવ્યવસ્થા વ્યાપી છે. હવે ગુજરાત હાઈકોર્ટનો તાત્કાલિક આદેશ આપવાથી થઈ મોટી અસર. ડાંગ જિલ્લામાં 14 છાત્રાલયના 30 કર્મચારીને 18 મહિનાથી પગાર ન મળવાની ફરિયાદ સાથે ગુજરાત હાઈકોર્ટમાં 3 અરજીઓ દાખલ કરી હતી. કોર્ટે જાણ્યું છે કે પંચાયત વિભાગ વહીવટ સંભાળે છે, પરંતુ આદિ વિભાગના ફંડિંગ વહીવટે ઢીલને કારણે વિલંબ થયો હતો. હાઈકોર્ટે કહ્યું કે આ 21મી સદી છે, 13મી સદીનો સામંતવાદ છે. મંગળવાર સુધીમાં જમા કરવા માટે આદેશ આપ્યો છે અને કોર્ટે જલ્દીથી એનો નિકાલ પણ કર્યો છે.
ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો અમદાવાદની વિવાદમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ધોરણ 10 અને 12ના ઓફલાઈન વર્ગો 3 ઓક્ટોબરથી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. શાળામાં એક વિદ્યાર્થીની હત્યાના મામલે 40 દિવસથી બંધ થયેલા વર્ગો માટે આજે નિરીક્ષકોની ટીમ કામ માટે શાળા પહોંચી હતી. વિદ્યાર્થીની સુરક્ષા અને પ્રાથમિક સારવારની વ્યવસ્થા અંગે સમીક્ષા કરવામાં આવી હતી અને આવતીકાલથી ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે વર્ગો શરૂ કરવામાં આવશે. આગળના મહત્વના સમાચાર, ભારતભરમાં ગાંધી જયંતિ એટલે કે 2 ઓક્ટોબરથી લઈને 8 ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી થાય છે. ગીર ફાઉન્ડેશન દ્વારા ગાંધીનગર ખાતે વિવિધ થીમ સાથે વન્યજીવ સપ્તાહ 2025 ઉજવવામાં આવશે. આ નિમિત્તે અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખાતે 12 વર્ષ સુધીના બાળકોને સવારે 9થી લઈને 12 વાગ્યા સુધી નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. આ ઉજવણીનો ઉદ્દેશ વન્યજીવ સંરક્ષણ અને તેના વિશે જાગૃતિ ફેલાવવા માટેનો છે. ત્યારબાદ રમશે ગુજરાત, જીતશે ગુજરાત ખેલ મહાકુંભ 2025ને લઈને આવ્યા મોટા સમાચાર. અમદાવાદના નારણપુરામાં વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેલ મહાકુંભ 2025નો પ્રારંભ કરાવ્યો હતો. 3 શ્રેષ્ઠ શાળાઓ અને મહાનગરપાલિકાઓ અને જિલ્લાઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. હર્ષ સંઘવીએ જણાવ્યું કે નવરાત્રિની સાથે યુવાનોનો લોકપ્રિય ઉત્સવ ખેલ મહાકુંભ 2025 શરૂ થયો છે, જે વિશ્વમાં અનોખો છે. આ કાર્યક્રમ યુવાધનની રમતગમત પ્રતિભાને ખૂબ જ ઝડપથી ઉજાગર કરે છે. હવે ગુજરાતમાં ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો. ગુજરાતના શિક્ષણ વિભાગે ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસ સામે કાયદો લાવવાની તૈયારી શરૂ કરી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ શિક્ષણ બોર્ડના અધ્યક્ષના નેતૃત્વમાં 8 સભ્યોની કમિટી રચાઈ છે. આ કમિટી નિયમો અને ગાઈડલાઈન તૈયાર કરશે, જેના આધારે રાજ્ય સરકાર એક કાયદો બનાવશે. આ પગલું રાજ્યમાં વધતા જતા કોચિંગ અને ટ્યુશનના રાફડાને નિયંત્રિત કરવા માટેનો છે. હવે જાણી લો મિત્રો, નહીતર થશે 30,000 રૂપિયાનો દંડ અને 20 વર્ષની જેલની સજા. ગાંધીનગરની સ્પેશિયલ પોસ્કો એક્ટે દહેગામમાં 16 વર્ષની સગીરાનું અપહરણ અને બળાત્કારના કેસમાં આરોપી વિક્રમસિંહ ચહેરાજી ઠાકોરને 20 વર્ષની સખત કેદ અને 30,000 રૂપિયાના દંડની સજા ફટકારી છે. આરોપીએ 3 માર્ચ 2021ના રોજ સગીરાને પ્રેમ લગ્નની લાલચ આપી ભગાડી અને દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી હતી. કોર્ટે ભોગ બનનારને 4 લાખનું વળતર આપવાનો પણ કડક આદેશ આપ્યો છે.